કેવું સરસ લોકેશન, પવનચક્કી. જો આપણે આ બાજુ વધારે પવનચક્કી ને.
અરે અત્યારે ડુંગરાળ વિસ્તારમાં બધી જગ્યાએ છે ને પવનચક્કી ભરપૂર થઈ ગઈ છે.
હેલો એવરીવન, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. જો સવાર સવારમાં આજે મોહરમ છે અને અગિયારસ પણ સાથે છે ને કાર્તિક કરે બેસી ગયો છે નાસ્તો કરવા માટે.
નાસ્તો કરવા. જય દ્વારકાધીશ ફ્રેન્ડ્સ, આજે મારે સ્કૂલે જવાનું છે ગુરુ પૂર્ણિમાના ડ્રામા પ્રેક્ટિસ પર.
ડ્રામામાં રહ્યો છે એટલે ડ્રામા પ્રેક્ટિસ માટે એને જવાનું છે. મોહરમની રજા છે પણ આજે એને રજા નથી. અને વિહાન પણ નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયો છે. એને રાત્રે તાવ આવી ગયો છે ને અત્યારમાં નાહી ધોઈને તોય કમ્પ્લીટ થઈ ગયો છે, પણ હવે એને એની માટે દવાખાને અપોઇન્ટમેન્ટ લઈ લીધી છે અને એને લઈ જવાનો 10 વાગે દવાખાને. અને હું અત્યારે જાઉં છું, મારી શેરીમાંથી કુંભઘડો મૂકવાનો છે ને, નવું મકાન લીધું છે તો હું કુંભઘડામાં જાઉં છું. તો વિહાનને દવાખાને લઈ જવાનો ટાઈમ થઈ ગયો છે, 10 વાગ્યાનો ટાઈમ દીધો હતો. અને એને ઝાડા ને ઉલટી થોડુંક થઈ ગયું છે, તે નાળિયેર પાણી પીવે છે. કેમ વિહાન, કેવું લાગે છે? મીઠું મીઠું લાગે? એને પીવું તો નથી પણ મેં આપ્યું એટલે ભાઈ પરાણે પરાણે પીવે છે. પહોંચી ગયા ઓમ હોસ્પિટલ. વિહાનનો જન્મ પણ અહીંયા થયો છે અને ફાઇલ પણ અહીંની જ છે. કે આ મોટો અહીંયા જ થાય છે.
હા, વિહાન મોટો અહીંયા જ થાય છે.
હવે જઈએ ઉપર ને અત્યારે તો વાયરલ ઇન્ફેક્શન બહુ છે એટલે નાના બાળકોનું વધારે હોય છે લઈને આવેલા.
ચાલો બતાવી દઈએ.
જઈએ ઉપર. કેમ વિહાનની તપાસ કરવાનું ચાલુ થઈ ગયું છે.
ચાલો.
વિહાન આ બાજુ જોતો, શું કરે છે દીદી? હે, પેલા તો મને નીચે આવીને તરત કહે કે ઇન્જેક્શન તો નહીં આપે ને, બાટલો તો નહીં ચડાવે ને, મોઢું એનું એવું થઈ ગયું હતું. પણ અત્યારે તો હસી ખુશીથી ઊભો છે.
મમ્મી, હવે રસોઈની કેટલી વાર છે? તમે શું બનાવો છો?
બસ જો શીરો બનાવું છું.
એવું છે, વિહાન માટે ને?
ભાઈને વિહાનને આજે વળી શીરો ખાવાનું મન થયું.
હમ. <laughs>
એને દવાખાને લઈ ગઈ હતી તો વાયરલ ઇન્ફેક્શન જ છે, બીજું કાંઈ ટેન્શન જેવી વાત છે નહીં.
હા હા, ઠીક, અચ્છા, ઓકે.
દવા અત્યારે આપી છે અને અત્યારે એને શીરો, મમ્મી કે શીરો બનાવો ને, મમ્મી શીરો બનાવો ને.
મસ્ત સુગંધ આવે છે.
હજી એને સુગંધ આવી નથી, એને સુગંધ આવશે એટલે આવશે, બની ગયો બની ગયો એમ.
હા,
રસોઈ બની ગઈ છે તો ફ્રેન્ડ ચાલો તમે પણ ગરમા ગરમ શીરો ખાવા માટે.
શીરો ખાવા. હમ.
જો વિહાનને દવા પીવડાવી દીધી છે એટલે હે મજાનો રમવા માંડ્યો, તાવ કાંઈ આવ્યો નથી.
અને હવે રમતો તો બપોર વચ્ચે ઘડીક વાર સુવડાવી દીધો હતો, હવે થોડીક વાર એને કંઈક ખુલ્લા વાતાવરણમાં લઈ જાવો છે. તો સરસ મજાનું મેલડીમાનું મંદિર છે, તો ત્યાં જવું છે. 5:05 થઈ છે ને સાહેબ આવી ગયા છે, તો હવે એને ઉપાડું. 5 વાગ્યા પછી આમ તો ક્યાંક ને ક્યાંક જવું હોય તો
હા હા, લઈ જઈએ ને થોડુંક હું એને એમ મજા આવે, બહાર થોડુંક ફ્રેશ થઈ જાય ને તો હેલ્થ માટે ને સારું. અને આપણે અહીંયા નજીકમાં જ છે, સરસ મજાનું મંદિર છે ભાઈ મેલડીમાનું, અને ખૂબ જ આમ ઘણો લોકેશન એટલું સરસ છે અને જગ્યાનો પ્રભાવ એટલો સારો છે.
હા,
તમે જાઓ ને તો અંદરથી આપણને સારું, હા, સારું ફીલ થાય ને શાંતિ ફીલ થાય.
શાંતિ લાગે, મજા આવે.
અને તળાવને કાંઠે જ છે. ચાલો વધારે વાત નથી કરવી, ત્યાં જઈને મળીએ. ચલો.
કેવું સરસ લોકેશન, પવનચક્કી. જો આપણે આ બાજુ વધારે પવનચક્કી ને
અરે અત્યારે ડુંગરાળ વિસ્તારમાં બધી જગ્યાએ છે ને પવનચક્કી ભરપૂર થઈ ગઈ છે.
કેટલી, આમ તો આ વાતાવરણ ચોખ્ખું છે, કેટલી નજીક લાગે છે કેમ.
વરસાદ નથી ને અત્યારે, એટલે એકદમ ધુમ્મસ.
હા,
વરસાદ આવે ને એટલે વાતાવરણ ચોખ્ખું થઈ જાય ટૂંકમાં. આજે એક્ટિવા લઈને ભાઈ નીકળ્યા છીએ હવે.
મજા આવે છે એક્ટિવામાં,
હા, અને આજે રવિવાર નથી ને એટલે વધારે ટ્રાફિક પણ નહીં હોય.
ટ્રાફિક નથી. હા,
નહીં તો આ રસ્તા પર રવિવારમાં વધારે ટ્રાફિક હોય છે.
અત્યારે આમ થયું છે ચોમાસામાં છે ને લીલું છમ બધે હોય, મજા જ આવ્યા કરે. જ્યાં બહાર નીકળો ત્યાં મજા જ આવે.
એક્ટિવા જો ભાઈ 10ની સ્પીડે ચલાવીએ છીએ ધીમે ધીમે. કે મજા છે ને આ રસ્તાની લેવાની હોય, ખાલી મંદિરની મજા નહીં લેવાની, રસ્તાની મજા લેવાની. પહોંચી ગયા મેલડી માના મંદિરે.
પહોંચી ગયા મેલડીમાના મંદિરે.
ઘણા ટાઈમથી આવું આવું કરતી હતી. ચૈત્ર મહિનામાં માતાજીનો માંડવો હોય છે ત્યારે આવવાની ઈચ્છા હતી, પણ તમે ત્યારે હતા ને એટલે પછી હું કંઈ આવી નહોતી. ત્યારે થોડોક ઓલું હતું એટલે કંઈ નહોતું આવવાનું. અને ઘણી વાર નક્કી કર્યું પાછું કામ તેમ આમ તેમ કાંઈક ને કંઈક કામ આવી જતું હતું.
આજે ફાઇનલ થઈ ગયું નીકળવાનું એમ.
આજે ફાઇનલ થઈ ગયું. અને અહીંયા મેલડીમાં
વિહાન, હા જો વિહાનને જો હવે તબિયત ખરાબ એવું કઈ લાગે છે?
નહીં. અને જો આ જગ્યા છે, આ જગ્યા છે અહીંયા નવરાત્રીમાં ગરબા થાય હો.
હા, એને શરૂ કરી દીધું એનું. હા હા હા, અહીંયા સ્ટેજ બને છે ને, અહીંયા સ્ટેજ હોય છે અને અહીંયા હા બહુ સરસ.
હા હા, માતાજીનો માંડવો હોય છે ચૈત્ર મહિનામાં.
અને અહીંયા
અને આ વર્ષે તો 9 છોકરીના કે એ તો બહુ નથી યાદ મને, પણ સમૂહ લગ્ન પણ કર્યા હતા.
હા સમૂહ લગ્ન પણ કરાવ્યા હતા ને.
હા હા, યાદ નથી કેટલી છોકરીઓના.
હા, અને અહીંયા આપણે રવિવારે વધારે ટ્રાફિક, રવિવારે અને મંગળવારે તાવો કરે ને બધા, તાવો કરે એટલા માટે વધારે ટ્રાફિક હોય છે.
હા, રવિવારે મંગળવારે વધારે ટ્રાફિક.
અને જગ્યા છે ને ભાઈ એકદમ આમ થોડુંક શાંતિવાળી, કેમ કે થોડુંક આમ હિલ ઉપર છે, થોડાક ડુંગરા ઉપર છે અને આજુબાજુમાં બધો વાડી વિસ્તાર જ છે સાઈડમાં.
શાંત. હા,
એ હમણાં તમને આગળ બતાવીએ, આગળ તળાવ છે પણ બતાવીએ. પહેલાં હવે આપણે છે ને માતાજીના દર્શન કરી આવીએ.
પેલા હું શ્રીફળના છાલા ઉતાર.
હા, તમે પહેલાં શ્રીફળ લીધું છે અને છાલા ઉતારો.
તળાવના કાંઠે જ તે માતાજીનું મંદિર છે અને આ નીચે છે. અત્યારે પેલા આપણે નીચે દર્શન કરશું અને પછી ઉપરના મંદિરે દર્શન કરશું.
આજે ટ્રાફિક છે જ નહીં, અમે જેમ કીધું ને એમ બિલકુલ નથી, થોડું ઘણું ગાંઠું ટ્રાફિક છે એમ.
હા હા, રવિવાર ને મંગળવાર હોય ને તો એ ટ્રાફિક હોય, અને આજે અગિયારસ છે ને એટલે ટ્રાફિક નથી એમ.
હા, ત્યારે વધારે હોય છે. જય મેલડીમાં. દર્શન કરી લ્યો ભાઈ નવદુર્ગામાં અને મેલડીમાંના દર્શન કરી લ્યો મિત્રો. જો અમે દર્શન કરવા જ બેઠા છીએ, વિહાનને એને મમ્મી જો આગળ બેઠા છે અને હું અહીંયા ભાઈ છે ને પાછળ બેઠો છું. શાંતિ કે અમે અહીંયા આવીએ ને એટલે શાંતિ જ હોય એમ, શાંતિથી દર્શન કરવાના, ખોટી ઉતાવળ નહીં કરવાની.
અને સરસ મજાનું ફૂલથી શણગારેલું છે.
અને માની સામે જે આપણે બેઠા હોય ભાઈ, હે તો આપણે ઉતાવળ શું કામ કરવી? અને અહીંયા આ જે નીચે મંદિર છે આ મુખ્ય મંદિર કહેવાય છે ને, ઉપર એ મેલડીમાનું મંદિર છે, ત્યાં મૂર્તિની સ્થાપના કરેલી છે. હવે અહીંથી આપણે છે ને એ ઉપર મૂર્તિની જે સ્થાપના કરી છે એ આપણે ત્યાં દર્શન કરશું. અને થોડુંક તમને આગળ પાછળનું જે અહીંયા નજારો છે આ આસપાસની જગ્યાનો એ બધો પણ તમને બતાવશું. અને તળાવ સાઈડે હમણાં આપણે જઈએ, તળાવમાં કેટલી મજા છે ને.
અહીંયા જો આની વચ્ચેથી હું ડોકાય છે, ખિસકોલી છે કે અહીંયા જો ખૂણામાં?
ક્યાં ઉપર?
હા, અહીંયા ખૂણામાં.
હા હા હા, ખિસકોલી જ છે. જો જો એનું મોઢું જોયું.
ઈ પણ તમે બોલો છો ને બ્લોગમાં એ સાંભળે છે. જોઈ
હા, ખિસકોલી જ છે. નીચેનું મંદિર છે અને અત્યારે આ જો સામે તળાવ,
સામે જો વરસાદ વરસે છે કે સૂર્યના કિરણો છે.
સૂર્યના કિરણો છે, વરસાદ તો નથી હજી. અને આ પવન ચક્કી ને બધું જુઓ ભાઈ, જબરદસ્ત છે બધું.
કેટલી પવન
અને અત્યારે આપણે અહીંયા જો આ ઉપરનું મંદિર છે, હવે ત્યાં દર્શન કરી લઈએ પહેલાં અને પછી આગળ જઈએ. હવે આપણે છે ને જો અહીંયા મેલડીમાની મૂર્તિ છે ને, એમના દર્શન કરીએ છીએ.
અને જો માતાજીને કેટલો સરસ શણગાર કરેલો છે.
શણગાર, માના શણગારના તો આપણે શું, આપણે શબ્દ જ ન હોય ને વખાણ કરવા માટે એના શબ્દ જ ન મળે આપણને.
શબ્દ જ ન હોય એના વખાણ કરવામાં, શબ્દ ઘટે.
અને ભાઈ આ તો હું તે જગત જનની કહેવાય ભાઈ.
હા,
દર્શન કરી લ્યો મિત્રો, આજે બધા તમે પણ દર્શન કરી લ્યો. અને બાબરા સાઈડ ગમે ત્યારે આવો ને ભાઈ, ત્યારે મેલડીમાના મંદિરે જરૂરથી આવજો.
જરૂરથી આવજો.
નીલવણા રોડ ઉપર આવ્યું છે મેલડીમાનું મંદિર, ત્યાં જરૂરથી દર્શન કરજો. ચલો હવે આપણે તળાવ સાઈડ જઈએ.
અને આ બાજુ જો આમ વિદેશનું લોકેશન હોય ને એ રીતનું લાગે.
લોકેશનમાં તો અહીંયા છે ને ભાઈ 10માંથી 10 તમે નંબર આપી શકો એવું છે બધું. અહીંયા જો પ્રસાદી હવે લઈ લઈએ છીએ.
માતાજીની કડા છે.
હા, માતાજીની કડા છે ને, સરસ.
હા, તાવો અથવા તો કડા માતાજીને.
હા, બોલો જય માતાજી, જય મેલડીમાં.
જય મેલડીમાં.
સામે દર્શન કરીને હવે છે ને અમે તળાવ સાઈડ આવી ગયા છે. વિહાનને એના મમ્મી આ તડકામાં તમને બહુ વધારે તો નહીં દેખાતા હોય, પણ એ ત્યાં જ બેઠા છે. હા, અને સામે જ સૂર્યપ્રકાશ આવે છે ને એટલે. અને આખું તળાવ છે જુઓ. અત્યારે તો શું છે, હજી વરસાદ એટલા બધા નથી ને, એના હિસાબે હજી તમને આમાં પાણી ઓછું દેખાશે, બાકી તો આમાં પાણી ભરપૂર હોય છે ભાઈ. નજારો જ કંઈક અલગ છે. અને આ બાજુ બધો વાડી વિસ્તાર છે અને વાડી વિસ્તારમાં સાથે પવનચક્કી.
એમ કરો, મને ચલાવવા દ્યો, તમે મારી પાછળ બેહો ને હું ચલાવું. હે,
ના ના, હું જ ચલાવી લઉં છું, બરાબર છે.
હું પછાડીશ નહીં તમ તારે.
ના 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 ના, તોય હું જ ચલાવી લઉં ભાઈ, તમારા ઉપર વિશ્વાસ નથી મને.
મારી ઉપર વિશ્વાસ નથી?
નથી તો પછી વિહાન તને છે ના પાડ કે નથી એમ કે?
પછાડ્યા હોય તો એમ કે હાથ પગ ભાંગે એમ. એને છે વિશ્વાસ, એ મારે ભેગો આવે છે એક્ટિવામાં, એટલે એને વિશ્વાસ છે, પણ તમને નથી.
છે એને છે, મને નથી ભાઈ, હું જ ચલાવીશ, તમે પાછળ બેસો, નહીં તો હું ચાલીને આવી જઈશ.
ના, મને ચલાવવા દો ને. આ કેટલું સરસ, કેટલી સરસ જગ્યા છે, આમાં ક્યાંય ભટકાય એમ નથી.
હા તો તું ચલાવજે, પણ હું પાછળ બેસીશ નહીં.
કઈ નહીં, તો ચાલો હવે ઘરે જઈશું.
હા, હવે દર્શન કરી લેતા સરસ મજાના. અને બાબરા જ્યારે પણ તમે આવો ત્યારે મેલડીમાના મંદિરે જરૂરથી આવજો. નવા બ્લોગમાં જલ્દી મળશું. ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો કરી લેજો, વિડીયોને લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો.
કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું કહી દીધું ને.
હા, કહી દીધું.
ઈ એક યાદ રાખીને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન જરૂર દબાવજો, નવા વિડીયોનું નોટિફિકેશન તમારા સુધી પહેલા પહોંચે. અને આજે મારે વિહાનભાઈ છે ને કામમાં પડી જશે, એટલે એ આજ કઈ ટહુકો બોલ્યા નથી.
હા, પેલું વિહાન છે ને આજ બીમાર પડી ગયો હતો ભાઈ, અને થોડીક છે ને ભાઈ પ્રાર્થના જલ્દી એ કરો ભગવાનને કે જલ્દી એકદમ મસ્ત સ્વસ્થ થઈ જાય. એમ સ્વસ્થ જ છે પણ એકદમ પાછું આમ થઈ જાય ને.
અત્યારે આ શું વાયરસ વધારે ફેલાણો ને એના લીધે.
હા, વાયરલ ઇન્ફેક્શન હોય ટૂંકમાં, પણ થઈ જશે એકદમ બરાબર છે.
હા,
એટલે બસ એ જ આશરા સાથે હવે આજનો વ્લોગ પૂરો કરીએ છીએ, બરાબર?
તો નવા વિડીયોમાં ફરી મળીશું. જય દ્વારકાધીશ, જય મેલડીમાં.
જય મેલડીમાં, જય દ્વારકાધીશ.